અમ, ગઈકાલે કલાક સત્તર પાંત્રીસ વાગે એટલે સાડા પાંચ વાગે અ, માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક સો નંબર વર્દી એવી મળી કે એક અ, એક માનસિક અસ્વસ્થ ઈસમ છે અને એ તુલસીધામ ચાર રસ્તા પાસે જે સર્કલ છે ત્યાં લાઇટિંગ અને ફુવારાની જે વ્યવસ્થા કરેલી છે એમાં કંઈક નુકસાન કરતો હોય એવું ત્યાંના લોકોને લાગેલું અને ત્યાંના અ, અમુક લોકો ભેગા થઈને ઈસમને માર મારતા હતા. અને આ કંટ્રોલ વર્દી પોલીસને મળતા માંજલપુર પોલીસની પીસીઆર તાત્કાલિક જગ્યા પર પહોંચી અને અ, જે ભોગ બનનાર છે એને પોલીસ સ્ટેશન લાવેલા અને એ સિવાય જે સો નંબર ઉપર જાણ કરનાર જે વ્યક્તિ છે અ, એમની પોલીસ ફરિયાદ લીધી છે આપણે અને જે વીડિયો આપણને મળ્યો છે એ વિડીયોના આધારે અ, તાત્કાલિક એક ઈસમ છે એની આપણે ધરપકડ કરી છે. અ, એ ઈસમનું નામ છે કિરણ સુરેશ ખાનવિલકર, ઉંમર એકતાલીસ, રહેઠાણ સૂર્યદર્શન ટાઉનશીપ, માંજલપુર. આ એક વ્યક્તિને આપણે અ, ધરપકડ કરી છે અને એ સિવાય બીજા કોઈ ઈસમો અ, આ માર મારવામાં સાથે હતા કે નહીં એની તપાસ હાલ ચાલુ છે.